દિલ્હીમાં પપ્પુસિંહ નામના વ્યક્તિએ અમારા અલ્લાહ પાક, અલ્લાહના રસૂલ એવા હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, અમારી પાક કિતાબ કુરાન શરીફની વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં ફક્ત વાયરલ થવા માટે અને પોતાની નામના કરવા માટે અમારા પાક ગ્રંથની વિરુદ્ધમાં જે અભદ્ર ટિપ્પણીઓ કરી, જે અભદ્ર ભાષામાં એ શબ્દોનો ઉપયોગ કર્યો, તેની વિરુદ્ધમાં આજે સમગ્ર નસવાડી તાલુકાના મુસ્લિમ સમાજ ભેગા થઈ અને નસવાડી પીઆઈ સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલું છે કે આ પપ્પુસિંહ દ્વારા ભારતની જે અખંડતા અને પવિત્રતા છે કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, હમ સબે ભાઈ ભાઈ, એ નારાને તોડવાનો પ્રયાસ કર્યો છે. એટલે આ પપ્પુસિંહને નસવાડી પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવે અને એની વિરુદ્ધમાં તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે અને 0 નંબરથી એની FIR દાખલ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.